નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના પાંચ પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના પાંચ ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector PN Rabari તથા ટીમના માણસોએ બાતમીદારથી મળેલ બાતમીના આધારે રીઢો ઇસમ નામે રવિસિંહ તારાસિંહ સરદાર, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ ગામ રડોલી, બાળિયા, દેવનગર, વડોદરા શહેરનાઓને તેના મકાન પાસેથી રાત્રિના સમય શોધી કાઢવામાં આવેલ અને સદર ઇસમની પૂછપરછ અને સદર ઇસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન સદર ઇસમ આણંદ જિલ્લાના આણંદ રૂરલ, ખંભોળજ, વાસદ, આંકલાવ, બોરસદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પાંચ ગરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાઓમાં પોલીસ પોલીસ ધરપકડ ન થાય તે માટે નાસતો ફરતો હોવાનું જાણા- જણાતા સદર ઇસમ સામે ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આણંદ જિલ્લાના પાંચેય પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી હાથ ધરેલ.